નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે swadhyay 2.2ના દાખલા નંબર 3 ભાગાકાર કરો એ જોવાના છીએ. આગળના દાખલાનું પ્લેલિસ્ટ બનાવેલું છે એ જોઈ લેવું. આ જે practice work છે એ જૂન 2024માં નવી આવેલી છે, એટલે એક વખત અવશ્ય જોજો. અને હું જે દાખલા ગણાવું છું એ બહુ શાંતિથી સમજપૂર્વક ગણાવું છું, તમને સંપૂર્ણ સમજ આવી જશે. ચલો, પહેલો 3.1 ભાગ્યા 2. આ જે પહેલાં હતા એના કરતાં થોડા ભારે છે. અહીં જુઓ, હવે ભારે તો કંઈ ન કહેવાય. હવે શું થાય આમાં? આ મિશ્ર અપૂર્ણાંક છે. હવે મિશ્ર અપૂર્ણાંક છે એને અશુદ્ધમાં ફેરવવા પડે. તો અહીં 2 છે, નીચે તો 2 લખી દેવાના. ફરીવાર સમજજો, અહીં 2 છે તો 2 લખી દેવાના છે, બરાબર? હવે આ સંખ્યા અને આ સંખ્યાનો ગુણાકાર કરવાનો, તો 2 તરી 6, અને જે સંખ્યા આવે એમાં આ સંખ્યા ઉમેરવાની, એટલે 2 તરી 6 અને 1 ઉમેરો એટલે 7. તો કેટલા આવ્યા? 7 ભાગ્યા 2, ભાગ્યા 2 એમના એમ. બસ, આવા દાખલા તો આપણે આગળના ગણી ચૂકેલા છીએ. તો 7 ભાગ્યા 2 એમના એમ રાખીશું, ભાગાકારના ગુણાકાર કરીશું. આનો વ્યસ્ત થઈ જાય, આના નીચે 1 તો છે જ અને 2 નીચે આવી જાય. ઉપર નીચે છેદ ઉડે છે? નથી ઉડતો. 7 એકા 7, 2 દુ 4, તો 7 ભાગ્યા 4 આવ્યા. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ તો 4 એમના એમ, આના પાછા આપણે ફેરવવા પડશે. તો 4 એકા 4, 4 દુ 8 વધી જાય એટલે 4 એકા 4, 7માંથી 4 જાય એટલે 3, તો 1.3 જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો. ચલો બીજો લઈએ, 10 ભાગ્યા 6.2. ચલો, આવી રકમ આવે તો આપણે ગભરાવાનું નહીં, જેમ ગણતા હોય એમ ગણી જવાનું. ચલો 10 એમના એમ, હંમેશા પહેલી સંખ્યા એમના એમ જ મૂકવાની. અહીં મિશ્રમાં છે એટલે અશુદ્ધમાં ફેરવીએ પહેલાં, ભાગાકાર એમના એમ રાખીએ. અહીં 3 નીચે છે તો 3 એમના એમ રાખીએ. મેં તમને શું કહ્યું? તો આ બે સંખ્યાનો ગુણાકાર થાય એટલે 3 6 18, અને જે આવે એમાં 2 ઉમેરવાના, 18 ને 2 20, તો 20 ભાગ્યા 3. 10 એમના એમ, ભાગાકારના ગુણાકાર, તો આનો વ્યસ્ત થાય. અહીં ભાગાકારના ગુણાકાર કરો એટલે આ વ્યસ્ત 3 ઉપર જશે અને 20 નીચે આવશે. છેદ ઉડે છે તો ઉડે છે, કયા ઉડે છે? 10 દુ 20, તો ઉપર શું વધ્યું? 3 વધ્યા. નીચે શું વધ્યું? તો 2 વધ્યા. ઓકે, તો અહીં 2 એમના એમ મૂકી દઈએ. 2 એકા 2, 2 દુ 4 વધી જશે એટલે 2 એકા 2, 3માંથી 2 જાય એટલે 1, તો 1.1 એવો જવાબ આવ્યો. ચલો ત્રીજો જોઈએ, 4.1 ભાગ્યા 5.1/5. ઓકે, અહીં લીટી દોરી દઉં એટલે દાખલા મિક્સ ના થાય.
હવે વિદ્યાર્થી મિત્રો અહીં બરાબર કરી દઈએ, બંને મિશ્ર છે તો એમાં આપણને કંઈ ફરક ના પડે, જેમ ગણતા હોય એમ ગણાઈ જવાનું, આવી જ જાય જવાબ. 3 મૂકી દીધા નીચે. હવે આ બંનેનો ગુણાકાર કરવાનો, 3 ચોક 12 અને આ ઉમેરવાનો એટલે 13, તો 13 ભાગ્યા 3, ભાગાકાર એમના એમ રાખીએ. અહીં 5 છે તો 5 મૂકી દઉં, 5 5 25 અને એક ઉમેરો એટલે 26. ઓકે, ચલો અહીં જુઓ, 13 ભાગ્યા 3 એમના એમ લખીશું, ભાગાકારના ગુણાકાર કરીશું, 5 ઉપર જશે વ્યસ્ત થશે એટલે 26 નીચે આવશે. આમાં છેદ ઉડતા હોય તો ઉડાડી દેવાના, બાકી જવાબ લખ. ત્યાં ઉડશી 13 દુ 26, અહીં લખું, બરાબર, જગ્યા નથી તો અહીં શું આવશે તમારે? તમે અહીં જુઓ તો ઉપર શું વધ્યું? 5 વધે, નીચે શું વધ્યું? 3 દુ 6 વધે. હવે તમે જુઓ તો અંશ છેદ કરતાં નાનો છે તો આ શુદ્ધ અપૂર્ણાંક છે, એટલે આ જવાબ આવી ગયો 5 ભાગ્યા 6. ઓકે, ચલો 3 પત્યા, ચોથો લઈ લઈએ. 4.1/6 ભાગ્યા 6.2/3. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો બંને મિશ્ર છે તો 6 તે મૂકી જ દેવાના. 6 ચોક 24 અને એક ઉમેરો એટલે 25 ભાગ્યા 3 એમના એમ મૂકી દઈએ. 3 છંગ 18, 18 ને 2 20, તો 20 ભાગ્યા 3. હવે વિદ્યાર્થી મિત્રો પહેલી સંખ્યા 25 ભાગ્યા 6 એમના એમ મૂકીશું આપણે, ભાગાકારના ગુણાકાર કરીશું તો ગુણાકાર કરો તો અહીં વ્યસ્ત થઈ જાય, 3 ઉપર જશે અને 20 નીચે આવશે. હવે છેદ ઉડાડવાના છે તો 25 એટલે 5 5 25, 3ના ભાગ ના પડે એટલે એમના એમ, 6 એટલે 3 દુ 6, 20 એટલે 5 ચોક 20. હવે કંઈ ઉડે છે તો 5 ગયા 5 ગયા, 3 ગયા 3 ગયા, ઉપર શું પડી રહ્યું તો 5, નીચે 4 દુ 8. તો કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? 5 ભાગ્યા 8 જવાબ આવ્યો, બરાબર છે. ચલો પાંચમું લઈ લઈએ. 6.4 નવમાંશ ભાગ્યા 9.2 તૃતીયાંશ. હવે અહીં શું થશે? 9 એમના એમ રાખીએ, 9 છંગ 54, 54માં 4 ઉમેરો, 54 55 56 57 58 ભાગ્યા એમના એમ, અહીં 3 એમના એમ, 3 9 27 ને 2 27 28 29 ભાગ્યા 3. ચલો 58 ભાગ્યા 9 પહેલી સંખ્યા એમના એમ મૂકી દઈશું, ભાગાકારના ગુણાકાર કરીશું તો 3 ઉપર જશે અને 29 નીચે આવશે. તો છેદ ઉડે છે તો ઉડે છે. અહીં જુઓ 29 અને 58 એટલે 29 દુ 58 થાય, 3માં એમના એમ, 9માં 3 તરી 9, 29 એમના એમ. તો 29 ગયા, 29 ગયા, 3 ગયા, 3 ગયા. ઉપર શું પડી રહ્યું? 2. નીચે શું પડી રહ્યું? 3. આ શુદ્ધ અપૂર્ણાંક છે, એટલે આપણે કંઈ કરવાની જરૂર નથી. તો 5 દાખલા તમારા પતી ગયા. ચલો છઠ્ઠો લઈએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમતો હોય અને હું જે ભણાવું એ તમને પસંદ હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો, તો મારું મોટિવેશન જળવાઈ રહે અને હું બીજા વિડીયો બનાવું. ચલો ઓકે, 8 મૂકી દેવાના નીચે એમના એમ. 8 ચોક 32 અને 1 ઉમેરો એટલે 33. ભાગાકાર એમના એમ મૂકી દેવાના. આ 4 એમના એમ મૂકી દેવાના. 4 દુ 8 અને એમાં 1 ઉમેરો એટલે 9. બરાબર. પહેલાં 33 ભાગ્યા 8 પહેલી સંખ્યા એમના એમ મૂકી દેવાના. ભાગાકારના ગુણાકાર કરવાના. જેવા ગુણાકાર કરો એટલે આનો વ્યસ્ત થઈ જાય, એટલે 4 ઉપર જશે અને 9 નીચે આવશે. હવે છેદ ઉડે છે કે નહીં આપણે ચેક કરવાનું છે. તો 4 દુ 8 થશે, 33 અને ઉડે તો 33 તો એમના એમ જ રહેશે ભાઈ, ઉડશે નહીં તો એમના એમ જ રહેવાનું છે. તો કંઈ વાંધો નહીં, આપણે જોઈએ. 33 જ છે ને 8, જો રકમમાં ભૂલ નહીં, 4 1 8 અને 2 1 4, 4 8 32 1 33, બરાબર જ છે. ચલો જોઈએ શું થાય છે. અહીં 33 છે તો 11 તરી 33, અહીં 4 છે તો 2 દુ 4, અહીં 8 છે તો 4 દુ 8, 9 છે તો 3 તરી 9, 3 ગયા 3 ગયા. હવે તમે જુઓ તો 2 ગયા 2 ગયા, બીજા ઉડશે 2 દુ 4, તો ઉપર શું રહ્યું? તો ઉપર રહ્યા એકલા 11, નીચે 3 દુ 6, તો 6 તો એમના એમ મૂકી દો. 6 એકા 6, 6 દુ 12 વધી જશે એટલે 6 એકા 6, 11માંથી 6 જાય એટલે 5, તો 1.5 ષષ્ઠમાંશ એવો જવાબ આવશે. ચલો સાતમો જોઈએ. 6.6 11 અંશ ભાગ્યા 2.6 14 33 અંશ. ભલે ગમે તે રકમ લખી, એમાં ગભરાવાનું નહીં. ચલો અહીં જુઓ, અહીં બરાબર મૂકી દેવાના. હું જે સિસ્ટમે શીખવાડી હોય તમને એ સિસ્ટમે ગણી જો તો ગમે તેવો દાખલો આવો ને ભલે ભારે રહ્યો. પછી 11 મૂકી દેવાના નીચે. 11 છંગ 66, 66માં 6 ઉમેરો, 67 68 69 70 71 72, તો અહીં 72 લખી દઈએ. ભાગાકાર એમના એમ લખી દઉં. 33 એમના એમ લખી દઉં. 33 દુ 66, 66માં 14 ઉમેરો, 66માં 14 ઉમેરો એટલે 70 ને 80. ઓકે, ચલો પહેલાં 72 ભાગ્યા 11 એમના એમ મૂકી દો. ભાગાકારના ગુણાકાર કરીએ તો આ વ્યસ્ત થાય, 33 ઉપર જશે અને 80 નીચે આવશે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં છેદ ઉડાડવાના છે, તો 11 તરી 33 થશે, પણ આ બંનેનું કોમ્બિનેશન ખરું કંઈ?
તો આ બેનું થશે, પણ આ બેનું તો 36 દુ 72 અને કંઈ વાંધો નહીં. ચલો ને એમને ઉડાડીએ. ચલો 72 કયા ઘડિયામાં આવું? તો 36 તો 72 કરું ટેમ્પરી, બરાબર? 33 તો 11 તરી 33 આવશે. આ 11 એમના એમ આવું. અહીંયા 18 છે તો 16 પંચો 80 કરીએ. ઓકે, જેવા છેદ ઉડે એવા ઉડાડીએ, પછી જે વધે એ તો લખવાનું જ છે આપણે. ચલો અહીં જોઈએ એવું શું થાય છે. અહીં તો 11 11 ગયા, બીજું કંઈ ઉડે છે તો અહીં ઉડશે 2 8 16, બરાબર છે. પછી ઉડશે અહીં જુઓ તો 36 એટલે છાયો છાયો 36. હવે આપણે છેદ ઉડાડીએ અહીં, જે 6ના કયા પાડીએ? 3 દુ 6, થોડું સહેલું કરીએ. અહીં 6ના 3 દુ 6, બીજું શું વધ્યું છે? અહીં 3 વધ્યા છે તો 3 ભાગ્યા અહીં છે તો 8 છે તો 2 દુ 4 દુ 8 ભાગ્યા 5. બસ બધા છેદ કરી દીધા. હવે જે ઉડતું એ ઉડાડો. તો એક બગડો ગયો, એક બગડો ગયો, એક બગડો ગયો, એક બગડો ગયો, બીજું કંઈ ઉડતું નહીં. એવું જુઓ 3 તરી 9, 9 તરી 27, 5 દુ 10. બસ મિશ્રમાં ફેરવીએ તો 10 એમના એમ, 10 એકા 10, આ 10 દુ 20, 10 તરી 30 વધી જાય તો 10 દુ 20. હવે 27માંથી 20 બાદ કરો એટલે 7, તો 2.7 એવો જવાબ આવ્યો. ચલો આઠમો જોઈએ. 14.2 ભાગ્યા 3.17 21. ઓકે, આવું ચાલો અહીં જુઓ, 7 મૂકી જ દેવાના, બરાબર છે. હવે આપણને શું કીધું છે? 14 ગુણ્યા 7 કરવાના. તો 14 સીધો કેટલા થાય? 98. 98 અને 2 ઉમેરો એટલે 100 ભાગ્યા 21 એમના એમ મૂકી દેવાના. હવે 21 તરી એટલે 3 એકા 3 3 દુ 6, 20 તરી 60, 60 ને 3 ઉમેરો 1 63 થયા. 63માં 17 ઉમેરો, 63માં 17 ઉમેરો એટલે 7 ઉમેરો એટલે 70 ને 80, તો આટલે 80 આવશે, બરાબર. તમને ના આવડે તો પાછળ સરવાળો કરી દેવાનો. 100 ભાગ્યા 7 એમના એમ રાખીએ, ભાગાકારના ગુણાકાર કરીએ, 21 ઉપર ગયા, 80 નીચે આવ્યા. હવે તમે અહીં છેદ ઉડાડો તો 100 એટલે 20 પંચો 100, 21 એટલે 7 તરી 21, અહીં 7 એમના એમ, 20 ચોક 80, બરાબર. 20 ગયા, 20 ગયા, 7 ગયા, 7 ગયા, એવું કોઈ ઉડતું નહીં. 5 તરી 15, નીચે 4. આને મિશ્રમાં ફેરવો એટલે 4 તો મૂકી જ દેવાના. 4 એકા 4, 4 દુ 8, 4 તરી 12, ચોગું ચોગું 16 વધી જાય એટલે 4 તરી 12, 15માંથી 12 બાદ કરો એટલે 3, તો 3.3 આવ્યો. ચલો નવમો જોઈ લઈએ.
1.7 13 ભાગ્યા 1.1 39. બરાબર છે. બસ 13 એમના એમ મૂકી દઈએ. 13 એકા 13, એમાં 7 ઉમેરો એટલે 20 ભાગ્યા 39 એમના એમ મૂકી દઈએ. 39 એકા 39, એક ઉમેરો એટલે 40. 20 ભાગ્યા 13 એમના એમ મૂકી દેવાના. ભાગાકારના ગુણાકાર કરીએ તો 39 ઉપર જશે અને 40 નીચે આવશે. છેદ ઉડ્યું તો 20 દુ 40, 13 તરી 39, ઉપર શું વધ્યું? 3, નીચે શું વધ્યું? 2. બસ આના મિશ્રમાં ફેવરો તો 2 એક એમના એમ, 2 એકા 2, 2 દુ 4 વધી જાય એટલે 2 એકા 2, 3માંથી 2 જાય એટલે 1. તો કેટલો આવ્યો? 1.1 એવો જવાબ આવ્યો છે. ચલો નવમો દાખલો પૂરો થઈ ગયો. દસમો લઈએ. 3.3 ભાગ્યા 2.13 16 આવો છે. 3 3 4 2 13 16, ઓકે છે. ચલો અહીં જુઓ તો શું કરવાનું? 4 એમના એમ, 4 તરી 12, 13 14 15, એટલે 15 ભાગ્યા 4 ભાગ્યા 16 એમના એમ, 16 દુ 32, 32માં 13 ઉમેરો, 32 એટલે 42, 43, 44, 45. 15 ભાગ્યા 4 એમના એમ, ભાગાકારના ગુણાકાર, 16 ઉપર જશે, 45 નીચે આવશે. તો 4 ચોક 16, 15 તરી 45, ઉપર શું વધ્યું? 4, નીચે 3. આના મિશ્રમાં ફેવરો તો શું થશે? 3 એમના એમ, 3 એકા 3, આ 3 દુ 6 વધી જાય એટલે 3 એકા 3, આ 4માંથી 3 જાય એટલે 1, તો 1.1 તૃતીયાંશ. ચલો 11મો જુઓ. 2 1 11 ભાગ્યા 1 13 33. તો અહીં બરાબર 11 એમના એમ, 11 દુ 22 ને 1 ઉમેરો એટલે 23, ભાગાકાર એમના એમ, 33 એમના એમ, 33 એકા 33 આ અને 13 ઉમેરો, 33 એટલે 43, 44, 45, 46. તો 23 ભાગ્યા 11 એમના એમ, ભાગાકારના ગુણાકાર, તો આ વ્યસ્ત થાય, 33 ઉપર જશે અને 46 નીચે જશે. હવે 11 તરી 33, 23 દુ 46, ઉપર શું પડી રહ્યું? 3, નીચે શું પડી રહ્યું? 2. તો અહીં 2 પડે, 2 એકા 2, 1 વધ્યો એટલે 1.1 તૃતીયાંશ. 11 પત્યા. ચલો 12મો છેલ્લો દાખલો તમારો.
2.3 સપ્તમાંશ ભાગ્યા 1.9 પચીસ અંશ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં 7 એમના એમ, 7 દુ 14, 14 અને 3 ઉમેરો 14, 15, 16, 17, 17 ભાગ્યા 7 ભાગ્યા 25 એમના એમ, 25 એકા 25, આ 25માં 9 ઉમેરો એટલે 34. 17 ભાગ્યા 7 એમના એમ, ભાગાકારના ગુણ્યાકાર, તો 25 ઉપર જશે, 34 નીચે આવશે, વ્યસ્ત થઈ ગયું. બસ છેદ ઉડાડવાના છે. તો છેદ ઉડાડીએ તો 17 દુ 34. હવે ઉડતા નહીં કારણ કે 25 છે અને 7 ને 2 નહીં ઉડે. તો ઉપર શું વધ્યું? 25. નીચે શું વધ્યું? 7 દુ 14. તો આને ફેરવો તો 14 એકા 14, 14 દુ 28 વધી જાય એટલે 14 એકા 14, 25માંથી 14 બાદ કરો એટલે 11. તો 1.11 ચૌદાંશ આવો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. અહીં તમારો સ્વાધ્યાય છે પૂરો થાય છે.